બનાવે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને હર હર મહાદેવ. અમે આવી ગયા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે, કેમ કે મારે હતું જયા પાર્વતીનું વ્રત અને એ પૂરું થઈ ગયું છે. અને સવારના વાગી ગયા છે સાડા સાત, પોણા પાંચ મતલબ. અને અમે પંદર વીસ મિનિટની વાટ જોઈને બેસી ગયા છીએ કે પંદર વીસ મિનિટ થાય ને તો મંદિર ખુલે, મંદિરના દ્વાર અને દર્શન કરી લઈએ. કેમ કે આજે હતો બહુ બહુ વરસાદ, આખી રાત આખી રાત વરસાદ આવ્યો છે. શું કેવું તમારું, ઊંઘ આવે છે કે નહીં?
અરે વાત જાવ,
ક્યાં રસ્તો દેખાય છે કે નહીં?
આપણે ફિલ્મ કયું જોઈએ મને તો ઈ યાદ નથી.
આપણે ફિલ્મ જોયું બેડ ગુડ બેડ કઈક ન્યૂઝ.
બેડ ન્યૂઝ હતું, કઈક સલોની હતી ને એમાં.
હા, એમને પણ બેડ ન્યૂઝ મૂવી નામ હતું, તો એમાં કઈ બેડ ન્યૂઝ તો મળ્યા નહીં.
હમ
મને તેમ હતું કે ઓલા છે ને બેડ ન્યૂઝ નું ટેલર જોયું હતું ને, કે ઓલી કેવી આ બચ્ચા હશે ને એ છેલ્લે ફેલ થઈ જાય એમ.
સલોની. પણ એવું નતું, એમાં ખાસિયત જ એ હતી, કોનું છોકરું કયું હતું ને ખબર જ નહોતી. ડોક્ટરે કીધું માની લીધું.
પછી તો ખબર પડી જાય ને.
બચ્ચા થોડાક તા બચ્ચું છે.
हम्म छोटी छोटी जो लड़कियां हुई है सलोनी को, तो सलोनी को हम सब कहेंगे कॉन्ग्रेचुलेशंस। એની હતી હાચુકલી કે નાની નાની હતી કા
પછી ઓલાનું નામ શું હતું? અખિલ
ચડ્ડા
ચડ્ડા. સબસે
બડ્ડા.
સબસે બડા
ઓલા નામ તો મને નથી યાદ. ગુરપ્રીત.
ગુરુપ્રીત સિંહ.
હમ
ગુરુપ્રીત સિંહ.
આજે રિક્ષાવાળા અત્યારે અત્યારમાં છે ને પચાસ સાઠ સિત્તેર એસી નેવું સો રૂપિયાનો ફેરો મારીને આવી ગયા છે. બસુવાળા પણ આવે છે.
ભક્તિનંદન,
જો બસ આવી છે,
ભક્તિનંદન.
એક આવી ગઈ છે, બીજી આવી ગઈ.
એ ઓલો રોદો એવો છે ને બધા જ નડે
અત્યારે અત્યારમાં અમે બેસી ગયા છીએ બંને.
ટાઈમ પાસ કરવા. જો જો ઓલો રિક્ષા વાળો હમણાં પડે, જો જો હમણાં ઓલો ટેમ્પા વાળો લે બાબા. એ એ હા, જો એ સમજદાર છે.
એને જો મિત્રો વરસાદ શરૂ થઈ ગયો છે પાછો, તમને દેખાઈ રહ્યો હશે વિડીયોમાં.
હવે આપણે જે ખસકાઈશું.
અને વિશાલે પહેર્યો છે રેનકોટ અને મેં કઈ પહેર્યું નથી એટલે ક્યાંક
આ
એટલે ક્યાંક શું કહેવાય, તડકો થાય એવું કંઈક ગોતશું.
જો ઓલા ટ્રક વાળો એ ધીમે.
હા, બહુ વરસાદ આવ્યો, ભાગો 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 ભાગો, ગોતો રસ્તો ગોતો. મારા ફોનમાં પાણી ગળી જશે એને હું પલળી જઈશ તો નફો. દૂધ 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 લઈ લો ભાઈ, દૂધ લઈ લો.
તો અમે રોડ ક્રોસ કરીને આ બાજુ શ્યામધામ સેફે આવી ગયા છીએ. ત્યાં ક્યાં પણ ક્યાંય આપણે પલળી નહીં એવું ક્યાંય છે દેખાય છે?
બીઆરટીએસ માં જઈને બેહું.
હા.
હાલ આમ શ્યામધામ જઈને બેહું.
ક્યાં?
આમ અંદર.
હા બસ, તને ક્યાંક તો કરો, હું પલળી જઈશ, વરસાદ બહુ આવ્યો. આ વિશાલ જો મારી પાછળ કૂતરા દોડાવડાવે છે. આ અહીં જો મને અહીંયા આડા મરવે.
જો જો હવે ઓલો રોડ રહ્યો ને એ કોઈ દેખાતો જ નથી. બધા એ એ એ હા.
મિત્રો, હવે કેમેરા અહીંયા. મિત્રો, કામરેજની શાન હતી, અમારો સિંહ કાઢી નાખ્યો.
જો જો જો.
આમ ક્યાં જાહું આપણે અંધારે?
અંદર ક્યાં નહીં જાવ છે ને.
હમ. આ પણ ગંદુ કેટલું છે?